નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. જોઈએ આજના સમાચાર. બોટાદ શહેરમાં દલિત સમાજના સ્મશાન ધામમાં બોટાદ ગોકુળિયાનાથની જગ્યાના મહંત શ્રી દિનેશ બાપુના હસ્તે વૃક્ષારોપણ કરાવવામાં આવ્યું. બોટાદ શહેરમાં દલિત સમાજના સ્મશાનમાં આજ રોજ તારીખ 27/7/2024ના રોજ મિશન ગ્રીનના સમર્થનથી બોટાદ નગરપાલિકાના માજી કોર્પોરેટર શ્રી ગુલશનભાઈ કલીવડાએ ગોકુળિયાનાથની જગ્યાના મહંત શ્રી દિનેશ બાપુના હસ્તે વૃક્ષારોપણની શરૂઆત કરવામાં આવી. સમસ્ત દલિત સમાજે ભારે હર્ષ અને ઉલ્લાસ સાથે વૃક્ષારોપણ કર્યું, જેમાં સમાજના વૃક્ષપ્રેમી લોકોએ ભાગ લઈને કાર્યને સફળ બનાવ્યું અને વૃક્ષો વાવો વરસાદ લાવો જેવા સૂત્રને સાર્થક કર્યું. જનતા એક્સપ્રેસ ન્યૂઝ, બોટાદ.